નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોરબી જિલ્લાનુ ગામ જુના ઘાટીલા રણમાં અગરીયા મીઠું પકવિરયા તે અગરિયાની વેદના પીવાની પાણી વિશે વાતચીત કરતા અગરિયા સાથે કેશુભાઈ સુરાણી એવી માંગ છે કે પોતાનું પાણી 4 વર્ષથી જૂના ઘાટીલા તમામ અગરિયાને મળતું નથી. સરકાર દ્વારા ચાલતી પીવાના પાણીની યોજના, સરકાર દ્વારા યોજના ઘણા વર્ષોથી ચાલે છે. પહેલા પાણી મળતું હતું, પણ 4 વર્ષથી પાણી મળતું નથી. પણ હવે કોટાક દ્વારા પૂરતું પાણી મળતું નથી. છેલ્લા 4 વર્ષથી 200 લીટર પાણી રૂપિયા 200એ વેચાતું લઈ ગુજરાન ચલાવે છે અને અગરિયાની માંગ છે કે તાત્કાલિક પાણી પહોંચાડવામાં આવે. જો માંગ પૂરી નહીં થાય તો કલેક્ટર અને ધારાસભ્યશ્રીને ઉગ્ર રજૂઆત કરવામાં આવશે એવી માંગણી. રિપોર્ટર વિપુલ કુમાર થરેશા, News7India.
News7 ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું વિપુલ થરેસા. આપણે જે મોરબીના જૂના ઘાટીલાના જે રણમાં આપણે જે અહીંયા અગરિયાઓ છે એની શું માંગ છે, આપણે એને હવે અગરિયાઓ પાસે જાણ લઈશું.
મુખ્ય હેતુ તો એ છે કે મુખ્ય મુદ્દો જે પાણી પીવાનું પાણી સરકાર દ્વારા જે દર વર્ષે સરકાર તો આપે જ છે, પરંતુ જે કોન્ટ્રાક્ટ દ્વારા જે પાણી પૂરું પાડવામાં આવે એ છેલ્લા 4-5 વર્ષથી આ મળતું નથી અને પેમેન્ટ એ લોકો લઈ લેશે, બરોબર. પણ મારી એવી માંગ છે કે જો એને પાણી પીવા દેવું જ હોય તો હમણાં તાત્કાલિક ચાલુ કરે. અને મેં કાલે પણ રજૂઆત કરી હતી ફોન દ્વારા પાણી પુરવઠા સાહેબને, એ લોકોએ પણ સારો પ્રતિસાદ નથી આપ્યો. પરંતુ મારે આ ન્યૂઝથી જણાવવા માંગુ છું કે છેલ્લા 4 વર્ષથી આ પાણી પીવાનું ખૂબ જ તકલીફ પડે છે અને અમે અત્યારે 200 રૂપિયાનું બેરલ, એટલે કે 200 લીટર 200 રૂપિયાનું લઈશી વેચાતું. અને આમ નાવાનો તો પ્રશ્ન જ નથી. તમે આ બાળકો સામે જોવો, બાળકો સામે જોવો જો કેવી
હવે આપણે થોડીક અહીંયા જે અહીંયા રણમાં જે મહિલા રહે છે એના સાથે પણ આપણે થોડીક વાત કરશું. હવે તમારી શું માંગ છે?
અહીંયા અમારે પીવાનું પાણી આવતું નથી, પણ અહીંયા 9 કિલોમીટર સેટ થાય ગામ, તો અમારે છોકરાને નવરાવવા કેવી રીતે? તો
અઠવાડિયે એક દાડ નાવા જાય લઈ જાય.
અઠવાડિયે એકવાર નાવા લઈ જાય તો પાણી.
હું કેશુભાઈ સુરાણી, અગરિયા હિત રક્ષક મંચમાં કામ કરું છું અને પોતે હું અગરિયો પણ છું, એટલે મને અગરિયાની વેદનાની ખબર હોય. જાતે હું દંતારા તાણું, મીઠું પકવું અને આ મારું જ સાપરું છે. પણ અહીંયા છેલ્લા 4 વર્ષથી આ પાણી નથી આવતું, એટલે નો છૂટકે આ રજૂઆત કરવી પડે છે. અને સરકાર દ્વારા તો ખૂબ જ પ્રતિસાદ મળી રહ્યો છે. સરકાર અમે રજૂઆત કરી છે પાણી પુરવઠામાં, એટલે તરત એ પાણી કોન્ટ્રાક્ટ દ્વારા પાણી ચાલુ કરાવી દે, પણ કોન્ટ્રાક્ટરની એવી મિલી ભગત હોય છે કે એ જેમ બને એમ આ ઉનાળો આવ્યો છતાં હજી એક પણ ફેરો આવ્યો નથી. એટલે જૂના ઘાટીલા રણ વિસ્તારમાંથી મારી એવી માંગ છે પાણી પુરવઠાવાળા સાહેબોને કે તત્કાલ તમે અહીંયા મુલાકાત લો અને અમારી પરિસ્થિતિને અનુકૂળ જોઈ અને તાત્કાલિક પાણી ચાલુ કરાવો એવી અમારી માંગ છે. કેશુભાઈ સુરાણી, જૂના ઘાટીલા અગરિયા.
હવે હજી રણમાં રહેતા અગરિયાની એવી માંગ છે કે અહીંયા હજી પાણી નથી આવતું અગરિયાને, એટલે એને નાના નાના છોકરા છે, પણ એને નવરા હોય ને તોય 9 કિલોમીટર સેટું જવું પડે છે. એટલે આ જે અગરિયાની એવી માંગ છે કે અહીંયા પાણી પોગાડવામાં આવે અને જે આ રણની વેદના છે એ પૂરી કરવામાં આવે.